બીડાવો ને તો અહીંયા અહીંયા પડ્યો રે, સમજ્યો? તેમ આપણા મનની અંદર જે હવા હોય ને એ કાઢી નાખવાની. શું કામ? મનની અંદર જ્યાં સુધી જાણપણાનો જોર હોય, જ્યાં સુધી હવા હોય ને ત્યાં સુધી આપણને ઠેકાણું રહેવા દે નહીં. એ હવા નીકળી જાય તો ફુગો, કોઈ ફુગાને લાતે નો મારે. હું કા હવા જ નથી,
રમવાની જ ન મજા.
મજા જ ન આવે. પણ રમવાની મજા ક્યારે આવે કે એની અંદર હવા હોય ને તઈ તો મજા આવે. એટલે છે ને આપણે ને જો આપણાથી હવાનો કાઢતા આવડે તો કોકને કહેવાનું, તારી પાસે સોપ હોય ને તો ગોપ, હવા મારી નીકળી જાય. પણ હવા કાઢવું હોય તો એનો અમુક પાસે બુધો સોપ હોય, આમ ખાડો પડે ખરા પણ હવા ન નીકળે. ઓલી અણી બુડે તો ને જ્યાં ધારવાળો સોપ હોય ને ત્યાં.